હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી એવા ઢોસાની રેસીપી અને સાથે ડુંગળી અને બટાકાનો મસાલો પણ બનાવીશું. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી એવા આ ઢોસાની રેસીપીનો વિડીયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઢોસા બનાવવા માટે એક મિક્સિંગ બાઉલમાં બે કપ ચોખા લેવાના અથવા તો કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું. તો મેં અહીંયા જાડા ચોખા લીધા છે અને આ રીતના જે રેગ્યુલર ખાઈએ તે ચોખાનો પણ ઉપયોગ કરી શકાય, બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો. કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું. જે વાડકીથી બે વાડકી ચોખા લઈએ તે જ વાડકીથી અડધી વાડકી અડદની દાળ લેવાની. તો મેં અહીંયા અડધો કપ અડદની દાળ લીધી છે અને બંનેને આપણે અલગ અલગ બાઉલમાં લઈ લઈશું. તેમાં બે ચમચી ચણાની દાળ એડ કરવાની અને બે ચમચી તુવેરની દાળ એડ કરીશું. તો ચણાની અને તુવેરની દાળ એડ કરવાથી ઢોસાનો કલર સરસ એવો આવશે. અને સાથે આપણે મેથી દાણા એડ કરીશું અડધી ચમચી જેવા. તો મેથી દાણા એડ કરવાથી ઢોસામાં સરસ આથો આવશે. તો આ દાળ અત્યારે હું રાત્રે પલાળી રહી છું, તો આખી રાત હું એને પલળવા દઈશ અને સવારમાં તેને પીસી લેવાનું અને બીજે દિવસ સાંજ માટે ઢોસા બનવા માટે આપણું ખીરું તૈયાર થઈ જશે, અથવા તો સાત આઠ કલાક પલળવા દેવાનું. તો બસ આ રીતે આપણે દાળનું ડસ્ટવાળું પાણી કાઢી નાખીશું દાળ અને ચોખાનું, અને તેમાં ચોખ્ખું પાણી એડ કરી લેવાનું. તો તેમાં છેક ઉપર સુધી પાણી એડ કરી લેવાનું, જેથી દાળ અને ચોખા સારી રીતે પલળી જાય. તો આ રીતે જો તમે ઢોસાનું ખીરું ઘરે બનાવશો ને તો બહુ સરસ એવા ઢોસા બનીને તૈયાર થશે. તો હવે ઢાંકણ ઢાંકીને તેને સાત આઠ કલાક પલળવા દઈશું, અથવા તો હું આખી રાત માટે તેને પલળવા દઈશ. અને સવારે આપણે ચેક કરી લઈશું તો એકદમ સરસ દાળ ચોખા પલળી ગયા છે. તો આ રીતે ચેક કરી લેવાનું કે કેવા સરસ ફૂલી ગયા છે ને. તો આ રીતે દાળને હાથેથી ભાંગી જોવાની, તો સરસ ભાંગી જાય છે, એનો મતલબ કે સરસ પલળી ગયા છે અને ચોખા પણ એકદમ સરસ એવા ફૂલી ગયા છે. તો હવે મેં અહીંયા અડધી વાડકી જેવા પૌવા લીધા છે, તો પૌવાને પણ ધોઈને ચાર પાંચ મિનિટ જેવું પલળવા દઈશું. તો પૌવા એડ કરવાથી આપણા ઢોસા સરસ એવા ક્રિસ્પી બનશે. તો હવે એક મિક્સર જારમાં પહેલાં ચોખા પીસી લઈશું. તો આ રીતે પાણી નિતારી લેવાનું અને ચોખાને પીસી લેવાના. પણ જો શિયાળો હોય તો આપણે પલાળેલું જ પાણી એડ કરીશું, જેથી આથો સારો આવે. તેમાં પૌવા એડ કરી લેવાના અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી લઈશું, ઠંડુ પાણી, અને તેને એકદમ સ્મૂધ એવું પીસી લેવાનું. તો આ રીતનું સ્મૂધ પીસી લેશો ને તો ઢોસા બહુ સરસ એવા ક્રિસ્પી બનશે. પણ ધ્યાન રાખીને એકદમ સ્મૂધ જ પીસવાનું. જો થોડુંક કરકરું હશે ને તો ઢોસા પછી સારા નહીં બને. તો હવે આપણે ચોખાને એક તપેલીમાં કાઢી લઈશું, ચોખાના બેટરને. તે રીતે બધા ચોખા પીસી લેવાના અને ચોખા પીસાઈ ગયા પછી તેમાં દાળ પીસી લઈશું. તો દાળમાં પણ જરૂરિયાત પ્રમાણે થોડું પાણી એડ કરી લેવાનું અને તેને પણ એકદમ સરસ એવું સ્મૂથ પીસી લઈશું. તો આ રીતનું તમે જોઈ શકો છો કે એકદમ સરસ સ્મૂથ પીસાઈ ગયું છે ને. તો હવે આ દાળના બેટરને પણ ચોખાના બેટર ભેગા એડ કરી લેવાનું. તો આ રીતે ઢોસા તમે પણ જરૂરથી બનાવજો, ઘરમાં બધાને બહુ સરસ એવા ભાવશે આ ઢોસા. અને હવે આ બેટરને આપણે ત્રણ ચાર મિનિટ જેવું ફેંટી લઈશું. તો આ રીતે ફેંટવાથી આથો સારો આવશે અને આપણા ઢોસા સરસ બનશે. તો આ સ્ટેપ કરવું બહુ જરૂરી છે, તો આપણા ઢોસા સરસ બનશે. અને હવે ઢાંકણ ઢાંકીને સાત આઠ કલાક રહેવા દઈશું. તો હવે એક પેન લઈ લેવાનું, આપણે મસાલો બનાવી લઈશું બટાકા ડુંગળીનો. તો તેમાં પાંચ છ ચમચી જેવું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે તેમાં અડધી ચમચી ચણાની દાળ એડ કરવાની અને અડધી ચમચી અડદની દાળ એડ કરીશું. એકદમ થોડીક હિંગ એડ કરવાની, બે પિંચ જેટલી. મીઠા લીમડાના પાન એડ કરી લેવાના અને સમારેલા બે મરચાં તે એડ કરી લઈશું. તો મરચાંની પેસ્ટ પણ એડ કરી શકાય, ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા મરચાં એડ કરી શકાય. તો મરચાંને પણ એક મિનિટ જેવું થવા દેવાનું. તો દાળનો આ રીતે કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં બે મોટી ડુંગળીને મેં મીડિયમ સાઇઝની સમારી લીધી છે તે એડ કરી લઈશું, અથવા તો તેને ચોપરમાં પણ ક્રશ કરી શકાય ડુંગળીને. અને તેને થોડુંક મીઠું નાખીને ડુંગળીને ચાર પાંચ મિનિટ જેવું થવા દઈશું. તો ડુંગળીનો કલર આ રીતે ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરવાની અને આદુની પેસ્ટને અડધી મિનિટ જેવું શેકી લઈશું.
આદુની પેસ્ટ શેકાઈ જાય એટલે તેમાં એકદમ થોડીક હળદર પાવડર એડ કરવાનો. હાફ ટીસ્પૂન જેટલો જ હળદર પાવડર એડ કરીશું અને તેમાં થોડુંક પાણી એડ કરી લેવાનું, જેથી ડુંગળી સરસ એવી સોફ્ટ થઈ જશે અને આપણું જે મસાલો છે એ બહુ સરસ એવો બનશે. પાણી એડ કરીશું એટલે પાણી આ રીતે ઉકળે એટલે તેમાં બટાકા એડ કરી લેવાના બાફેલા. તો મેં અહીંયા ચાર મીડિયમ મીડિયમ સાઇઝના બટાકા લીધા હતા, તેને હાથની મદદથી રફલી ક્રશ કરી લીધા છે, તે એડ કરી લઈશું. તો આ રીતે મસાલો પણ એકદમ એવો ટેસ્ટી તૈયાર થઈ જશે. હવે તેમાં અડધી ચમચી લીંબુનો રસ એડ કરવાનો, લીલા ધાણા એડ કરી લઈશું અને મીઠુંની જરૂર પડે તો મીઠું એડ કરવાનું. ટેસ્ટ કરી જોવાનો. એકદમ થોડું વન ફોર્થ ચમચી જેટલું જ મીઠું એડ કરીશું. તો એકદમ ટેસ્ટી એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ખીરું પણ આપણે ચેક કરી લઈએ. તો એકદમ સરસ આથો આવી ગયો છે ખીરામાં. તો આ રીતે જો ખીરું ઘરે બનાવીશું અને ઢોસા બનાવીશું ને તો બહુ સરસ એવા ઢોસા બને છે. તો હવે અડધું ખીરું બીજા બાઉલમાં કાઢી લઈશું અને તેમાં ચાર પાંચ ચમચી જેવું પાણી એડ કરી લેવાનું જરૂરિયાત પ્રમાણે. પાણી એડ કરીને તેને મિક્સ કરી લઈશું. તો આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું. તો હવે ઢોસાની જે પેન હોય તેને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને તેમાં અડધી ચમચી જેવું તેલ એડ કરી લેવાનું અને તેને આ રીતે કટકાની મદદથી તેલને બધી બાજુમાં સ્પ્રેડ કરી લેવાનું અને પાણી છાંટી દેવાનું આ રીતે, તો તેનું ટેમ્પરેચર નોર્મલ થઈ જશે. અને તેને પણ પાણીને પણ આપણે કટકાની મદદથી બસ આ રીતે સાફ કરી લેવાનું. હવે આપણે બેટરમાં મીઠું પણ એડ કરી લઈશું. અડધી ચમચી જેવું મીઠું એડ કરવાનું. અને મેં અહીંયા એક નાના બાઉલમાં ઢોસામાં લગાવવા માટે ચટણી તૈયાર કરવી છે, તે એડ કરીશું. તો એના માટે મેં અહીંયા અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી મીઠું લીધું છે અને બે ચમચી લસણની ચટણી એડ કરીશું. તો મારી આ ઘરની જ બનાવેલી લસણની ચટણી છે, તે બે ચમચી એડ કરી લેવાની અને જરૂરિયાત પ્રમાણે થોડું પાણી એડ કરીશું. તો આ ચટણી જો બાળકોના માટે ઢોસા બનાવતા હોય તો એડ નહીં કરવાની, જેને તીખું ભાવે તેનામાં વધારે ચટણી લગાવી દેવાની, વધારે કે ઓછી ટેસ્ટ પ્રમાણે આ ચટણીનો ઉપયોગ કરવાનો.
તો આ રીતની ચટણી બનાવીને ઢોસા ઉપર સ્પ્રેડ કરીશું ને એટલે ઢોસાનો ટેસ્ટ તો બહુ સરસ એવો લાગશે. તો હવે આ રીતે ચમચાની મદદથી ઢોસાનું બેટરને પેનમાં એડ કરીશું અને આ રીતે અંદરથી બહાર એવું ફેલાવતા જવાનું. તો આ રીતે ધીમે ધીમે ફેલાવતા જઈશું એટલે સરસ એવો ઢોસો બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ અહીંયા ઢોસો બની ગયો છે ને. હવે તેના ઉપર ઘી અથવા તો બટર એડ કરી લેવાનું અને ફૂલ આંચ રાખીને તેને ક્રિસ્પી થવા દઈશું. આ રીતનો ક્રિસ્પી થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ કરી લેવાની અને તેના ઉપર બનાવેલી લસણની ચટણી એડ કરી લઈશું. તો આ ચટણી એડ કરવાથી ઢોસાનો સો ગણો ટેસ્ટ વધી જશે. અને તેમાં જરૂરિયાત પ્રમાણે બટાકાનો મસાલો એડ કરી લઈશું. તો તમને વધારે મસાલો ભાવતો હોય તો વધારે એડ કરવાનો. બસ આ રીતે મસાલો સ્પ્રેડ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે કેવો ક્રિસ્પી એવો ઢોસો બન્યો છે અને એનો કલર પણ એકદમ પરફેક્ટ આવ્યો છે. જે બહાર હોય છે ઢોસા આપણે ખાઈએ તેવો જ કલર આવી ગયો છે. અને ઢોસાને આ રીતે ફોલ્ડ કરી લેવાનો. તો એકદમ પરફેક્ટ એવા આપણા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે ઢોસા તમે પણ જરૂરથી બનાવજો, બધાને ખાવાની ખૂબ જ મજા આવશે. તો ઢોસાને સાંભાર અને ચટણી સાથે સર્વ કરી લઈશું. તો કેટલા પરફેક્ટ એવા આપણા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.